નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં મિત્રો એક જજ મેડમ કુંભ મેળામાં દર્શન કરવા ગયા હતા ત્યારે જ મેળામાં અચાનક એને બાવીસ વર્ષ પહેલાં છૂટાછેડા લીધેલો એનો પતિ એક નાગા સાધુના વેશમાં જોવા મળ્યો આવું દ્રશ્ય જોઈને જજ મેડમે એવું કર્યું કે એ સાંભળીને તમે પણ હેરાન રહી જશો ત્યારબાદ મેડમે શું કર્યું હતું અને એનો પતિ સાધુ શા માટે બન્યો હતો આ કહાનીનું સત્ય જાણવા માટે આજનો વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો મિત્રો મધ્યપ્રદેશના એક ગામમાં એ ખૂબ સાધારણ પરિવારમાં મીરા નામની છોકરીનો જન્મ થયો હતો મિત્રો મીરા ખૂબ સાધારણ છોકરી હતી અને ભણવા ગણવામાં ખૂબ હોશિયાર હતી એ પોતાનાથી મોટા લોકોનું હંમેશા માન સન્માન કરતી હતી તેના માતા પિતા ખૂબ ગરીબ હતા મીરાના પિતા મજૂરી કામ કરતા અને માતા ફોલમાળા બનાવવાનું કામ કરતી મીરા ખૂબ સમજદાર હતી અને એ હંમેશા એના માતા પિતાની મદદ કરતી રહેતી મીરાએ પોતાના માતા પિતાને દુઃખ થાય એવું કામ ક્યારે કર્યું નહોતું મીરા ભણવા ગણવામાં હોશિયાર હતી અને એનું સપનું ખૂબ મોટું હતું કે મારે ભણી ગણીને કંઈક બનવું છે અને મારા માતા પિતાનું નામ રોશન કરવું છે પરંતુ આ ઘરમાં જ્યારે મીરાનો જન્મ થયો ત્યારે એના ઘરના લોકો થોડા નારાજ થયા હતા કારણ કે એ મીરાના માતા પિતાને એક દીકરો જોઈતો હતો અને એના માતા પિતા એવો ચાહતા હતા કે દીકરો આવશે તો એ વૃદ્ધા અવસ્થામાં અમારો સારી રીતે ધ્યાન રાખશે પરંતુ મીરા પણ એના માતા પિતા માટે એક દીકરા કરતાં ગમ નહોતી મિત્રો જ્યારે મીરા ધોરણ બારમાં ભણતી હતી અને એનું પરિણામ આવ્યું ત્યારે એ ખૂબ સારી ટકાવારાથી પાસ થઈ હતી ત્યારે એના માતા પિતા એનું રિઝલ્ટ જોઈને ખૂબ રાજી થયા હતા હવે મીરાના માતા પિતા વિચારવા લાગ્યા કે દીકરી હવે મોટી થઈ ગઈ છે એટલે હવે આપણે એના લગ્ન કરાવી દેવા જોઈ કેમ કે એના માતા પિતા એવું વિચારતા હતા કે આપણે ગરીબ છીએ અને કદાચ સમય રહેતા આપણે આપણી દીકરીના લગ્ન નહીં કરાવીએ તો પછી આપણી દીકરી સાથે કોઈ લગ્ન નહીં કરે પરંતુ મીરા એવું વિચારતી હતી કે મારે ભણી ગણીને કંઈક બનવું છે હવે જ્યારે મીરાના માતા પિતાએ એને લગ્ન વિશે વાત કરી ત્યારે મીરા કહેવા લાગી કે પિતાજી તમને મારા લગ્ન કરાવવાની ઉતાવળ કેમ છે હજુ તો મારે કંઈક બનવું છે અને મારે તમારા માટે ઘણું બધું કરવું છે ત્યારે એના માતા પિતા કહેવા લાગ્યા કે બેઠી તો અમારા માટે ઘણું બધું કર્યું છે તે હંમેશા અમને માન સન્માન આપ્યું છે અરે અમારે તો એક દીકરો જોઈતો હતો પરંતુ ભગવાને અમને દીકરી આપી અને તો પણ અમારા માટે એક દીકરા કરતાં કમી આવું સાંભળીને મીરા ભાવુક થઈ ગઈ અને પોતાના માતા પિતાને ગળે લાગી ગઈ ત્યારબાદ પિતાએ સમજાવીને કહ્યું એટલે મીરા લગ્ન કરવા માટે માની ગઈ હવે એના માતા પિતા લક્ષ્મી માટે યોગ્ય છોકરો શોધવા લાગ્યા અને થોડા દિવસો બાદ એક ગામના ખૂબ મોટા જમીનદારના છોકરાનું માગું આવ્યું છોકરો એક સરકારી ઓફિસમાં કામ કરતો હતો અને જ્યારે મીરા આ છોકરાને મળી ત્યારે બંને એકબીજાને પસંદ કરી લીધા અને બંનેના વિવાહની તારીખ નક્કી થઈ ગઈ મિત્રો આ છોકરાનું નામ શુભમ હતું અને હવે શુભમ અને મીરાના લગ્ન થઈ ગયા હવે બંનેનું લગ્ન જીવન ખૂબ સુખ શાંતિથી ચાલી રહ્યું હતું બંને વચ્ચે ખૂબ પ્રેમ હતો પરંતુ શુભમના માતા પિતા હંમેશા મીરાની કોઈને કોઈ ભૂલ શોધતા રહેતા અને વાત વાતમાં એને મેણા ટોણા મારતા રહેતા અને એના માતા પિતા વિશે ખરી ખોટી સંભળાવતા રહેતા આ લોકો આવું એટલા માટે કરી રહ્યા હતા કેમકે મીરા એક ગરીબ આપની દીકરી હતી અને આવળા મોટા ઘરમાં એના લગ્ન થયા હતા એટલા માટે એના સાસુ સસરા એને મેણા ટોણા મારતા રહેતા અને એવું કહેતા કે તું તારા બાપના ઘરેથી શું લઈને આવી છો આવું બધું કહીને મીરાના સાસુ સસરા એને હંમેશા પરેશાન કરતા રહેતા અને આ બધી વાતો મીરા જ્યારે શુભમને જણાવતી ત્યારે શુભમ એવું કહેતો કે મીરા આમાં હું પણ શું કરી શકું એ મારા માતા પિતા છે અને મેં પણ એને ઘણી વાર સમજાવ્યા હતા કે મીરાને આવું બધું ન સંભળાવો એને દુઃખ થાય છે પરંતુ એ લોકો મારી વાત માનતા નથી તો હું શું કરું મિત્રો શુભમ પણ મીરાને ખૂબ પ્રેમ કરતો હતો પરંતુ મીરા ખૂબ પરેશાન થઈ ગઈ હતી અને એ લાચાર હતી આ બાજુ એના સાસુ સસરા ખૂબ ચાલાક હતા અને મીરાને હંમેશા પરેશાન કરતા રહેતા હવે મીરા વિચારવા લાગી કે કદાચ હું આ ઘર છોડીને જતી રહીશ તો હું ક્યાં જઈશ કેમકે ઘણા બધા ગામડામાં એવું થાય છે કે છૂટાછેડા લીધેલી છોકરી અથવા તો એનો સાસરીયાનું ઘર છોડી આવેલી છોકરીને ક્યારેય ઈજ્જત નથી મળતી પરંતુ એક દિવસ મીરાની સહનશક્તિ તૂટી ગઈ અને શુભમને કહેવા લાગી કે મારે હવે આ ઘરમાં નથી રહેવું હું આ ઘર છોડીને જવા માગું છું કદાચ એક દિવસની વાત હોય તો હું પણ સહન કરી લેત પરંતુ આ બધું રોજનું થઈ ગયું છે અને હું મારા માતા પિતા વિશે ખરી ખોટી વાતો નથી સાંભળવા માંગતી હું એક ગરીબ બાપની દીકરી છું એટલે હું મારા બાપના ઘરેથી કંઈ પણ લઈને નથી આવી પરંતુ મારા માતા પિતાએ મારા માટે જે કંઈ પણ કર્યું છે એ ઓછું નથી મારા માતા પિતા મારા માટે ભગવાન છે એમણે મારા માટે જે કંઈ પણ કર્યું છે એટલું આ જ દિવસ સુધી મારા માટે કોઈ નથી કર્યું શુભમને આવું બધું કહીને મીરા એના પિતાજીના ઘરે જવા માટે નીકળી ગઈ ત્યારે શુભમ એને રોકવાનો પ્રયાસ કરવા લાગ્યો પરંતુ મીરાએ એની વાત ન માની હવે પિતાજીના ઘરે આવ્યા બાદ થોડા દિવસ બાદ મીરાને ખૂબ પછતાવો થવા લાગ્યો અને એના માતા પિતા પણ મીરાને સમજાવવા લાગ્યા કે બેટી આમાં તારી કોઈ ભૂલ નથી પરંતુ અમારી ભૂલ છે કેમકે અમે તને સારા અને મોટા ઘરમાં લગ્ન કરીને મોકલી હતી અને તારી જિંદગી નર્ક બનાવી દીધી ત્યારે મીરા બોલી કે પિતાજી આમાં તમારી કોઈ ભૂલ નથી તમે તો મારા પિતાજી છો અને તમે તો મારા વિશે મારા ભલા માટે વિચાર્યું હતું પરંતુ એ લોકો આવવા નીકળશે એવી મને ખબર નહોતી હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે મીરા એના જીવનનો સૌથી મોટો નિર્ણય લેવાની હતી એ નિર્ણય એવો હતો કે હવે મારે શુભમ સાથે છૂટાછેડા લેવા છે કેમકે મીરાએ કસમ ખાઈ લીધી હતી કે હું આજ પછી મારા સાસરીયાના ઘરમાં પગ નહીં મૂકું જોકે આ ઘટના બાદ આખા ગામમાં મીરાની ખૂબ બદનામી થઈ હતી કેમ કે મીરાએ એના પતિ શુભમ સાથે છૂટાછેડા લેવાનો નિર્ણય કર્યો હતો અને એણે પોતાના માતા પિતાની ઇજ્જત વિશે પણ વિચાર્યું નહોતું પરંતુ મિત્રો એ સમયે મીરા પણ મજબૂર હતી અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે મીરાના છૂટાછેડાનો સમય નજીક આવવા લાગ્યો પરંતુ શુભમ અને મીરા એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા અને સંજોગા એવા બન્યા કે બંને એકબીજાના માતા પિતાને છોડીને અલગ રહેવા માટે મજબૂર હતા પરંતુ આ બધું એટલું આસાન કેમ કે શુભમ એના માતા પિતાને પણ ખૂબ પ્રેમ કરતો હતો હવે શુભમ માટે ખૂબ મોટી મુશ્કેલી ઊભી થઈ ગઈ હતી એણે પોતાના માતા પિતા અથવા તો પત્ની બંનેમાંથી કોઈ એકને પસંદ કરવાનું હતું પરંતુ ઘણો બધો વિચાર કર્યા બાદ શુભમે એના માતા પિતા સાથે રહેવાનું પસંદ કર્યું અને મીરાને છૂટાછેડા આપી દીધા એ સમયે મીરા ખૂબ રડવા લાગી અને એણે ખોદને એક રૂમની અંદર બંધ કરી લીધી અને ઘણા દિવસો સુધી એકલી એકલી રડતી રહી હવે બે મહિના વીતી ગયા હતા અને મીરા પણ રડી રડીને થાકી હતી ત્યારે એ વિચારવા લાગી કે બસ હવે બહુ થઈ ગયું આવી રીતે રડવાથી કંઈ નહીં મળવાનું પરંતુ મારે કંઈક બનીને બતાવવું છે હવે હું કંઈક બનીને મારા માતા પિતાનું નામ રોશન કરીશ અને આ ગામના જેટલા લોકો મારા માતા પિતાની બદનામી કરી છે એ બધા જ લોકોને વિચારવા માટે મજબૂર કરી દઈશ મિત્રો મીરા ભણવા ગણવામાં પહેલાંથી હોશિયાર હતી અને હવે એને વકીલ બનવો હતો પરંતુ એના માતા પિતાએ એના લગ્ન કરાવી દીધા હતા એના લીધે જ એ વકીલ ન બની શકી પરંતુ હવે મીરાએ વકીલ અભ્યાસ કરવાનું શરૂ કર્યું મીરા હવે પોતાના અભ્યાસની સાથે સાથે માતા પિતાને કામમાં પણ મદદ કરતી આવો જોઈને માતા પિતા પણ ખૂબ ખુશ થતા કેમકે એની દીકરી હવે જીવનમાં સાચા રસ્તે જઈ રહી હતી અને ખૂબ ખુશ હતી પરંતુ મિત્રો આ બાજુ શુભમ પરેશાન હતો અને કામ કરવામાં પણ એનું મન નહોતું લાગતું શુભમ હંમેશા ઉદાસ રહેવા લાગ્યો હતો કેમકે એ મીરાને ખૂબ પ્રેમ કરતો હતો અને એ મીરા સાથે રહેવા માગતો હતો ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને મીરા વકીલાતનો અભ્યાસ કરીને જજ બની ગઈ જ્યારે મીરા જજ બનીને પોતાના ગામમાં પોતાના ઘરે આવી ત્યારે આખું ગામ એનું સન્માન કરવા લાગ્યું અને મીરાને જજ બનેલી જોઈને ગામના દરેક લોકો જે મીરાની બદનામી કરતા હતા એની બોલતી બંધ થઈ ગઈ હતી કેમ કે એ લોકોએ મીરાના માતા પિતાને પણ ખૂબ જલીલ કર્યા હતા અને એવું કહ્યું હતું કે અરે તમે તમારી દીકરીને કેવા સંસ્કાર આપ્યા છે તમારી દીકરી તો એનો સાસુર્યું છોડીને અહીંયા આવીને બેઠી છે નક્કી તમારી દીકરીનું ચારિત્ર ખરાબ હશે તો જ આવી રીતે પાછી આવીને બાપના ઘરમાં બેઠી હોય આવું બધું મીરાના માતા પિતાએ ખૂબ સાંભળ્યું હતું પરંતુ હવે આખું ગામ મીરાનું સન્માન કરવા લાગ્યું હતું અને ગામના લોકો પણ વિચારવા પર મજબૂર થઈ ગયા કે એક છૂટાછેડા લીધેલી સ્ત્રી આટલો મોટો હોદ્દો હાસિલ કર્યો છે એ વાત કોઈ સાધારણ વાત નહોતી મીરાએ અત્યાર સુધી સમાજમાં ઘણું બધું સહન કર્યું હતું હવે જજ તરીકે મીરાનું પોસ્ટિંગ થયું હતું અને હવે કોર્ટમાં ન્યાયાધીશ બની ગઈ હતી હવે મીરાના માતા પિતા પણ મીરાની સાથે ગામ છોડીને શહેરમાં આવ્યા હતા કેમ કે મીરાને એક સરકારી આવાસ મળ્યો હતો હવે મીરાનું કેવળ એક જ સપનું હતો કે મારે મારા માતા પિતાને હંમેશા ખુશ રાખવા છે અને એ પોતાના માતા પિતાને ખૂબ ખુશ રાખતી હતી ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને પ્રયાગરાજમાં કુંભ મેળો શરૂ થયો મીરા એવો ચાહતી હતી કે મારે મારા માતા પિતાને કુંભ મેળામાં દર્શન અને સ્નાન કરવા માટે લઈ જવા છે એટલે બીજા દિવસે મીરા પોતાના માતા પિતાને લઈને પ્રયાગરાજ કુંભ મેળામાં જવા માટે નીકળી ગઈ અને કુંભ મેળામાં પહોંચીને પોતાના માતા પિતાને પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરાવ્યા અને એક એક મંદિરે દર્શન કરાવવા લાગી ત્યારે જ અચાનક મીરાની સામે એક સાધુ મહાત્મા આવ્યા અને સાધુ મીરાના માતા પિતા પાસે ભિક્ષા માગી રહ્યા હતા ત્યારે મીરાએ સાધુ તરફ જોયું ત્યારે મીરાને એવું લાગ્યું કે આ ચહેરો મેં ક્યાંક જોયો છે કેમ કે મીરાના છોટાછેડા થયા એને આજે વીસ વર્ષ વીતી ગયા હતા એટલે બંનેના ચહેરા બદલાઈ ગયા હતા પરંતુ બંનેને એકબીજાના ચહેરા થોડા થોડા યાદ હતા ત્યારે મીરાએ સાધુ મહાત્માને એનું નામ પૂછ્યું એટલે સાધુએ કહ્યું કે મારું નામ શુભમ છે એટલે મીરા પૂછવા લાગી કે તમે ક્યાંથી છો ત્યારે સાધુએ જણાવ્યું કે હું ભોપાલથી છું એટલે મીરા તરત જ એને ઓળખી ગઈ આ મારી સાથે છૂટાછેડા લીધેલો મારો પતિ છે પરંતુ શુભમ મીરાને ઓળખી ન શક્યો કેમ કે એને મીરાનો ચહેરો તેમજ એનું રહેન સહેન હવે બદલી ગયું હતું હવે મીરા પોતાની ઓળખાણ આપીને સાધુને કહેવા લાગી કે હું તમારી છૂટાછેડા લીધેલી પત્ની મીરા છું જ્યારે સાધુ બનેલા શુભમે આવા શબ્દો સાંભળ્યા ત્યારે એ મીરાના પગમાં પડીને રડવા લાગ્યો એટલે મીરા કહેવા લાગી કે અરે શુભમ તમે આ શું કરી રહ્યા છો તમે મારા પગમાં શા માટે પડી રહ્યા છો એટલે શુભમ કહેવા લાગ્યો કે મીરા મેં તારી સાથે ખૂબ ખોટું કર્યું છે મેં તારું દિલ દુખાવ્યું છે હું હંમેશા મારા માતા પિતાને સાચા માનતો હતો પરંતુ મારા માતા પિતાએ હંમેશા તારી સાથે ખોટું કર્યું હતું ત્યારે મીરા કહેવા લાગી કે કંઈ વાંધો નહીં એ એનો સ્વભાવ હતો અને એના કર્મ હતા એ જેવું કરશે એવો જ ફળ એને ભોગવવું પડશે કંઈ વાંધો નહીં શુભમ તમારા માતા પિતાએ મારી સાથે ખોટું કર્યું હતું પરંતુ હું તો હંમેશા એવું ચાહું છું કે તમે અને તમારા માતા પિતા હંમેશા સુખી રહો કેમ કે મીરા ખૂબ સાફ દિલની છોકરી હતી એટલે જ એ હંમેશા બીજા લોકોનું સારું વિચારતી હતી હવે જ્યારે મીરાના માતા પિતા આ બધું જોઈ રહ્યા હતા ત્યારે એના માતા પિતા શુભમને પૂછવા લાગ્યા કે બેટા તારી આવી હાલત કેમ થઈ ગઈ અને તું અહીંયા શું કરી રહ્યો છો ત્યારે શુભમ કહેવા લાગ્યો કે જ્યારે મીરા મને છોડીને જતી રહી ત્યારબાદ હું પાગલ જેવો થઈ ગયો હતો મારા કામ ધંધામાં મારું મન લાગતું નહોતું મારે શું કરવું એ કંઈ સમજાતું નહોતું મીરાના ગયા બાદ જાણે કે મારા ઘરમાંથી ખુશી ગાયબ થઈ ગઈ હતી જ્યારે મીરા મારું ઘર છોડીને ગઈ હતી જ્યારે મીરા મારું ઘર છોડીને ગઈ હતી ત્યારબાદ મારા માતા પિતાની તબિયત ખૂબ ખરાબ થઈ ગઈ હતી અને મારા બધા જ પૈસાઓ ઈલાજ માટે વપરાઈ ગયા હતા મારા પિતાની બધી જ જમીનો વેચાઈ ગઈ હતી અને મારા પિતાજી પણ પૂરી રીતે ગરીબ થઈ ગયા હતા હવે અમારા પર કરજો થઈ ગયો હતો ત્યારબાદ ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને અમારા ઘરમાં કંઈ ન રહ્યું અને બીમારીના કારણે મારા માતા પિતાનું મૃત્યુ થઈ ગયું હવે એ ઘરમાં રહીને હું એકલો શું કરવાનો હતો કેમ કે મેં મારા જીવનમાંથી જ્યારે મીરાને ખોઈ હતી ત્યારે જ મારું બધું લૂંટાઈ ગયું હતું જ્યારે આ બધી વાતો મીરાએ સાંભળી ત્યારે મીરાની આંખોમાં પણ આંસુ આવવા લાગ્યા કેમકે શુભમના જીવનમાં જે કંઈ પણ થયું હતું એ ખૂબ ખોટું થયું હતું ત્યારે મીરા શુભમને કહેવા લાગી કે શુભમ શું તમે ફરીથી મારી સાથે લગ્ન કરશો આવું સાંભળીને શુભમ જોર જોરથી રડવા લાગ્યો પરંતુ શુભમે લગ્ન કરવાની ના પાડી દીધી કેમ કે શુભમ એની પાછલી વાતોને યાદ કરતો હતો શુભમ વારંવાર એવું કહીને માફી માગી રહ્યો હતો કે મીરા મને માફ કરી દે મેં ક્યારે તારી વાત ન માની અને તારી સાથે હંમેશા ખરાબ વર્તન કર્યું હતું તો સાચી હતી છતાં પણ મેં તારી ખામી કાઢી હતી અને તને જ સમજાવતો રહ્યો કદાચ એ સમયે મને આ વાત સમજાઈ ગઈ હોત તો આજે મારી આવી હાલત ન થઈ હોત ત્યારે મીરા બોલી કે કંઈ વાંધો નહીં શુભમ મેં પણ અત્યાર સુધી બીજા લગ્ન નથી કર્યા અને તમે પણ નથી કર્યા અને આવી રીતે ઘૂમી રહ્યા છો તો પછી આપણે આપણું ઘર ફરીથી વસાવી લઈએ તો શું વાંધો છે કેમ કે મીરા પણ શુભમને ખૂબ પ્રેમ કરતી હતી મિત્રો શુભમે પોતાના માતા પિતા ખોયા હતા તો મીરાએ પોતાના ઘરની ઇજ્જત ખોઈ હતી અને પોતાના માતા પિતાનું માન સન્માન ખોયું હતું પરંતુ આ બધું સમયની સાથે બરાબર થઈ ગયું હતું હવે મીરા શુભમને કહેવા લાગી કે તમે આવી રીતે સાધુ બનીને ફરવાનું બંધ કરો અને કોઈ સારું કામ કરીને તમારા જીવનની એક નવી શરૂઆત કરો આટલો કહીને મીરા શુભમને ફરીવાર કહેવા લાગી કે શુભમ શું તમે મારી સાથે લગ્ન કરશો ત્યારે શુભમે ફરીવાર ના પાડી એટલે મીરા બોલી કે કંઈ વાંધો નહીં પરંતુ શુભમ મીરાને દિલથી પ્રેમ કરતો હતો અને પોતાના દિલ પર પથ્થર રાખીને ના પાડી રહ્યો હતો કેમ કે શુભમને હવે ખૂબ પસ્તાવો થઈ રહ્યો હતો ત્યારબાદ શુભમ ત્યાંથી નીકળી ગયો અને મીરા પણ પોતાના માતા પિતાને લઈને પોતાના ઘરે જવા માટે નીકળી ગઈ હવે થોડા દિવસ બાદ શુભમ મીરાના ઘરે આવ્યો એટલે મીરા શુભમને જોઈને રડવા લાગી અને શુભમ પણ મીરાને જોઈને રડવા લાગ્યો બંને ઘરના આંગણામાં ઘરે લાગી ગયા આવું જઈને મીરાના માતા પિતા પણ સમજી ગયા કે આ બંને હજુ પણ એકબીજાને ભૂલ્યા નથી અને હજુ પણ એકબીજાને ખૂબ પ્રેમ કરે છે કેમકે આ બંને પોતાના જીવનમાં જે કંઈ પણ ખોયું હતું એ બધું જ એના માતા પિતા સમજી રહ્યા હતા એટલે મીરાના માતા પિતાએ મીરા અને શુભમને સમજાવ્યા અને ફરીથી લગ્ન કરવા માટે મનાવી લીધા હવે મીરા અને શુભમના એક મંદિરમાં જઈને લગ્ન કરાવી દીધા હવે મીરા અને શુભમે ફરીથી પોતાનું એક નવું જીવન જીવવાનું શરૂ કરી દીધું હતું તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને હા મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જેથી કરીને અમારા દરેક વિડીયો તમે જોઈ શકો તો મિત્રો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી જય દ્વારકાધીશ હર હર મહાદેવ